નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નંદેસરી ગામ મેઇન બજાર શાક માર્કેટ પાસેથી ડીગ્રી વગર દવાખાનું ચલાવતા એક પરપ્રાંતિય ઇસમને એલોપેથિક દવાઓના જથ્થા તથા મેડિકલના સાધનો તથા અન્ય ચીજવસ્તુઓ મળી કુલ કિંમત રૂપિયા સુડતાલીસ હજાર નવસો છ્યાસીના મુદ્દામાલ સાથે પકડી પાડતી વડોદરા શહેર એસઓજી. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસડી રાતડા નાઓએ એસઓજીની ટીમના કર્મચારીઓને શહેર વિસ્તારમાં સતત પેટ્રોલિંગ માટે રાખી શહેર વિસ્તારમાં ગેરકાયદેસર પ્રેક્ટિસ કરતા કે એલોપેથિક દવાઓ આપવા માટે કોઈ સક્ષમ ડિગ્રી નહીં ધરાવતા બોગસ ડોક્ટરો શોધી કાયદેસરની કાર્યવાહી જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ, જે સૂચનાને આધારે એસઓજી ટીમના અધિકારી અને કર્મચારીઓએ વડોદરા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અત્રેના હેડ કોન્સ્ટેબલ શૈલેષ કુમાર વાલજીભાઈ નાઓના અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી મળેલ કે નંદેસરી ગામ મેન બજાર શાક માર્કેટ સામે આવેલ શાંતિ ક્લિનિક નામના દવાખાનાના ડોક્ટર મંતોષ બિસ્વાસ નાઓ કોઈપણ પ્રકારની માન્યતા પ્રાપ્ત ડિગ્રી વગર દવાખાનું ચલાવે છે અને હાલમાં દવાખાને આવતા દર્દીઓને સારવાર કરી એલોપેથિક દવાઓ આપી એલોપેથિક ડોક્ટર તરીકે દવાખાનું ચલાવે છે. બાતમીના આધારે એસઓજી સ્ટાફ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર શ્રીને સાથે રાખીને બાતમી હકીકતવાળી જગ્યાએ શાંતિ ક્લિનિકમાં રેડ કરતા ડોક્ટર મંતોષ મનોરંજન વિશ્વાસ નાઓએ હાજર મળી આવેલ, જેઓ પાસેથી તબીબી પ્રેક્ટિસ અંગેનું સર્ટી અંગ્રેજી લખાણવાળું અલ્ટરનેટિવ મેડિકલ કાઉન્સિલ કલકત્તા ખાતેથી ઇસ્યુ કરાયેલ છે અને આયુર્વેદિક ડોક્ટર હોવાનું જણાઈ આવેલ. તેઓ એલોપેથિક દવાઓ, ઇન્જેક્શનો રાખી એલોપેથિક તબીબ તરીકેની પ્રેક્ટિસ કરવા બદલ તેઓ પાસે ગુજરાત બોર્ડ ઓફ આયુર્વેદિક અને યુનાની સિસ્ટમ ઓફ મેડિસિન કે અન્ય કોઈ મેડિકલ શાખાઓ રજિસ્ટ્રેશન કરાવેલ છે કે કેમ તે બાબતે પૂછતાછ કરતા કોઈપણ જગ્યાએ રજિસ્ટ્રેશન કરાવેલ ન હતું જણાઈ આવેલ. અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરશ્રીએ એલોપેથિક દવાઓની જુદી જુદી ટેબ્લેટ, બોક્સ, સ્ટ્રીપો અને મેડિકલ પ્રેક્ટિસના સાધનો તથા સિરિંજ, ઇન્જેક્શનો જોઈ તપાસેલ, જેમાં શાંતિ ક્લિનિકમાંથી જુદી જુદી કંપનીની કફ સિરપની બોટલો, જુદી જુદી કંપનીના ઇન્જેક્શનો, જુદી જુદી કંપનીની દવાઓના પત્તાઓ, જુદા જુદા કંપનીઓની ટ્યુબો, જુદી જુદી સાઇઝની સિરિંજ, નીડલો અને ચીજવસ્તુઓ મળી કુલ કિંમત રૂપિયા સુડતાલીસ હજાર નવસો છ્યાસીનો મુદ્દામાલ મળી આવેલ. પકડાયેલ આરોપીમાં મંતોષ મનોરંજન વિશ્વાસ, રહેઠાણ મકાન નંબર સાહીઠ, મધુવન હોમ્સ, દિલીપભાઈ શનાભાઈ ગોયલના મકાનમાં, પશ્ચિમ બંગાળ.